નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 1 ધોરણ 7 અને વિશેષ સંસ્કૃતના ચેપ્ટર નંબર 1 ચિત્રપદાની 1થી લઈને 3 સુધીનો જે છે તેનું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર 1, શિક્ષક વાલી જે સંસ્કૃત શબ્દ બોલે છે તેને તમારે સાંભળવાનો છે અને સુવાચ્ય અક્ષરે લખવાનો છે. અહીં હું શબ્દ બોલું છું અને તમારે મૌખિક રીતે લખવાના છે. આસંદહ, કટહ, તુલાહ, પર્ણમ અને જપમાલા. પ્રશ્ન નંબર 2, અહીં આપણને ગુજરાતી શબ્દ આપ્યા છે તેના સંસ્કૃતમાં લખવાનો છે. વૃક્ષ તો પાદપહ, થેલો તો સ્યુતઃ, મોબાઈલ તો બ્રહ્મણ ભાસઃ, દડો તો કંદુકઃ, ફૂટપટ્ટી તો માપિકા, હોડી તો નૌકા, માચીસ તો અગ્નિપેટિકા, સોય તો આવશે મિત્રો સૂચિકા, ચશ્મા તો ઉપનેત્રમ, કાંસકો તો આવશે કક્કતમ, સાબુ તો આવશે ફેનકમ. હવે આપણને અહીં ચિત્રો આપેલા છે, એને સામે નામ લખેલા છે સંસ્કૃતમાં, તેને આપણે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીં જે આપણને ચિત્ર છે તેને તમારે 4 નંબર સાથે જોડવાનું છે. સીડી છે તેને 3 સાથે, નિશ્રેણી આવશે. ત્યાર પછી આ ચિત્ર જે આપણને આપેલું છે વજનિયો છે, જે આપણે કાગળ ઉપર મૂકીએ છીએ તે, તો એને આપણે જોડીશું પત્રભારમ એટલે કે વજનિયું થશે. ત્યાર પછી આને પહેલા નંબર સાથે, આને 3 નંબર સાથે થઈ ગયું અને 4 નંબર બીજા પેજ ઉપર છે એટલે આપણે તેને જોડી શક્યા નથી, તો તેને તમારે 4 નંબર વૃક્ષ શાયિકા સાથે જોડવાનો છે. ત્યાર પછી અહીં જે તમે જોઈ રહ્યા છો, બરાબર છે, દરવાજો બંધ કરવાનો છે તો આવશે અર્ગલમ, એટલે કે તેને આપણે 5 નંબર સાથે જોડીશું અને રંધિકાહા 2 નંબર સાથે જોડવાનો છે, બરાબર છે. તો આવી રીતે જોડીશું. હવે આપણને કૌંસમાં વિદ્યાર્થી મિત્રો બંને શબ્દો શાળા સંબંધી અને ઘર સંબંધી બંને શબ્દો અહીં ભેગા આપી દીધા છે, બરાબર છે. આ શબ્દો કેવા છે? ભેગા છે. એને આપણે શાળા સંબંધી છે, દાખલા તરીકે રંધિકા તો સ્કૂલમાં હોય તો અહીં લખવાનું છે. પત્ર ભારમ ભારહ, ત્યાર પછી આવશે માપિકા. તો વિદ્યાર્થી મિત્રો રંધિકા, પત્રભારમ, ત્યાર પછી આવશે માપિકા, કૃષ્ણ ફલકમ અને વર્ગખંડ. આટલું શામાં આવશે? શાળામાં આવશે. ત્યાર પછી સમીકરહ, જપમાલા, પર્યટક, ત્યાર પછી યુતકમ, દંતકુર્વ, અને સુંધાખણું, આ જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણે ઘર સંબંધીની અંદર લખીશું. નીચે આપેલા જે ગુજરાતી શબ્દો છે તેના કોષ્ટકની અંદર સંસ્કૃતમાં નામ છુપાયેલા છે, તો એને આપણે શોધીશું. ત્યાર સૌથી પહેલાં છે પ્યાલો. પ્યાલો એને કહેવાય ચષક. તો અહીંથી તમે જોશો તો અહીં ચષક જે છે તે આવી રીતે લખાશે. પર્વત, તો એને હિન્દીમાં પણ વિદ્યાર્થી મિત્રો સંસ્કૃતની અંદર પણ કહેવાશે પર્વતઃ. તો અહીંથી આપણે આવી રીતે કરીશું. ત્યાર પછી સાવરણી, તો આવશે સમાજરની. તો અહીંથી વિદ્યાર્થી મિત્રો તમે આવી રીતે કરી શકો છો. ટપાલ પેટી, તો આવશે પત્ર પેટિકા. તો અહીંથી તમે આવી રીતે જોઈને કરી શકો છો. ત્યાર પછી ખુરશી, તો આવશે આસંદહ, જે અહીં આપણે બુકની અંદર કરેલું આવેલું જ છે. ત્યાર પછી ટ્યુબ લાઇટ, જેને કહેવાશે દંડહ દીપઃ. તો આ રીતે અહીં આપેલું છે, નામ આપણે શોધીશું. ત્યાર પછી પાન, પાન એટલે પર્ણમ. તો પર્ણમ જે છે એ આ પનો ઉપયોગ કરીને જ આવી રીતે ત્રાંસું આપેલું છે. ત્યાર પછી દરવાજો, તો આવશે દ્વારમ. તો વિદ્યાર્થી મિત્રો આપણે દ્વારમ જે છે તેને અહીં શોધી અને તેના ઉપર આવી રીતે કરીશું. ત્યાર પછી ગૃહમ, તો અહીં ઊંધું આપેલું છે. ગૃહમ જો પાછળથી વાંચતા વાંચતા આગળ જવાનું છે. ત્યાર પછી દડો એટલે કે કંદુક, તો અહીં આપેલું જ છે. અને વૃક્ષ એટલે કે પાદપહ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં સંસ્કૃતના નામ શોધીને લખીશું. ત્યારબાદ આગળ વાત કરીશું. આપેલા ચિત્રોના આધારે તમારે શબ્દો ઓળખો અને તેના ફરતે લખવાનો છે. પેલું છે દડો, તો કંદુકહ. ટ્યુબલાઇટ, તો આવશે દંડદીપઃ. ઇસ્ત્રી છે તો આવશે સમીકરહ. ત્યાર પછી સોય છે તો આવશે સૂચિકા. કોમ્પ્યુટર છે તો આવશે સંગણકમ. ત્યાર પછી બારી છે તો આવશે વાતાયનમ. હવે આપણને અહીં શબ્દનું જૂથ આપેલું છે, તેની સાથે સુસંગત ન હોય, એટલે કે એની સાથે ભળતું ન હોય, અલગ પડતું હોય, તેને આપણે વર્તુળ કરીશું. સ્યુત, માપિકા અને લેખની, તો ભ્રમણ ભાષા મોબાઈલ જે છે તે અલગ પડે છે. બીજાની અંદર જપમાલા, જે પ્રથમ છે એમાં જપમાલા, બીજામાં પડશે નૌકા, નંબર 3ની અંદર આવશે પત્રપેટિકા, નંબર 4ની અંદર પર્વતઃ, નંબર 5 પત્ર ભારહ. પ્રશ્ન નંબર 8, આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. ચષકઃ એષઃ.
તો એષઃ ચષકઃ અસ્તિ. તો અહીં આપણે વાક્ય બનાવીશું, એષઃ સમીકરઃ અસ્તિ. એષાઃ વૃક્ષ શાયિકા અસ્તિ. એષાઃ જપમાલા અસ્તિ. એતત ફેનકમ અસ્તિ. એતત યુતકમ અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.